નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. આંકલાવ તાલુકાના ચમારા ગામે આવેલા ચમારા ગ્રામ પંચાયત ખાતે 77મા પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી ગૌરવપૂર્ણ અને શિસ્તબદ્ધ માહોલમાં યોજાઈ હતી. આ કાર્યક્રમ દ્વારા રાષ્ટ્રપ્રેમ, એકતા અને બંધારણીય મૂલ્યોનું મહત્વ ગ્રામ્ય સ્તરે અસરકારક રીતે પ્રગટ થયું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આંકલાવ મામલતદાર સાહેબ શ્રી એસ.એમ. સેંધવ ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ સુવ્યવસ્થિત રીતે આગળ વધ્યો હતો. સાથે જ તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ શ્રી હસમુખભાઈ આંકલાવ, પીએસઆઈ શ્રી બાટવા સાહેબ તથા ફોરેસ્ટ ઓફિસર શ્રીમતી આરબી જોશી મેડમની હાજરીએ કાર્યક્રમની ગરિમા અને પ્રશાસનિક મહત્વ વધાર્યું. પ્રજાસત્તાક દિનની ઉજવણી માત્ર ઔપચારિક કાર્યક્રમ પૂરતી સીમિત ન રહી, પરંતુ તેમાં દેશના બંધારણ, નાગરિકોના અધિકારો અને ફરજો અંગે જાગૃતિ લાવવાનો સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો. ગ્રામ પંચાયત, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેનાથી લોકભાગીદારી અને સામૂહિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું. આ પ્રકારની તાલુકા કક્ષાની ઉજવણીથી ગ્રામ્ય વિસ્તારોમાં રાષ્ટ્રીય તહેવારોનું મહત્વ વધુ મજબૂત બને છે અને સરકાર તથા જનતા વચ્ચેનો સંબંધ વધુ સઘન બને છે. કુલ મળીને ચમારા ગ્રામ પંચાયત ખાતે યોજાયેલા 77મા પ્રજાસત્તાક દિનની ઉજવણી સફળ, પ્રેરણાદાયી અને યાદગાર રહી. અહેવાલ કિરણકુમાર ગોહેલ, Gujrat Secure News, આંકલાવ.